Agriculture company દ્વારા વિડીયો કે જે માં આવે છે ચેન લીધે કપાસ ગળું તૂટવાનો વધારે પ્રશ્ન બને અથવા ખડી પ્રશ્ન બને, તો આપણે મિત્રો એનું આ સોલ્યુશન કરવાનું છે આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોને ઠેઠ જોજો, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ વિડીયોમાં મિત્રો ચેન લેવાનું એની માટે છે, સુધી જોજો. તમારે જો કામ કરાવવું હોય તો કરી શકો છો અથવા ફોન ઉપર વાતચીત કરી શકો છો. તો હવે મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી છે. તો સૌથી આપણે ખોલી નાખવાનું છે. ખોલી અને આપણે એને ચેન ચક્કરનું કરવાનું મિત્રો. તો મિત્રો, આ ટ્રેક્ટર છે જે સાથે આપણી જ બનાવટનું છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે વિડીયોની શરૂઆત કરવી. શરૂઆતમાં આપણે પાછળનું જે ચેન ચક્કર છે એનું બધી રીતના ખોલી નાખવાનું છે અને એક આડો પાઇપ મારવાનો છે, એનું લેવલ રાખી અને એક ઉપરનો પાઇપ મારવાનો છે. તો સૌથી પહેલાં આપણે અર્થિંગ એને આપી દઈશું પ્રોપર રીતના. તો મિત્ર, તમે જોઈ શકો છો કે ઓવણીમાં આપણે નીચેનું માપ કરી અને આડો પાઇપ મારી રહ્યા છીએ. મિત્રો, જો તમારે પણ કોઈ પણ જાતનું સનેડાનું કામ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા કોઈ પણ જાતનું પૂછવું હોય તો પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે પાઇપનું સેટિંગ કરી રહ્યા છીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હવે આપણે નીચેના પાઇપનું સેટિંગ થઈ ગયું છે, તો આપણે હવે એને ફટાફટ પહેલાં વેલ્ડિંગ કરી નાખીશું અને ચક્કર કઈ જગ્યાએ રાખવાનું છે એનું પણ સેટિંગ આપણે જરાક જોઈ લઈશું, કારણ કે વચ્ચોવચ્ચ રાખવાનું છે અને ચક્કર વચ્ચોવચ્ચ આવે તો સામાં હાવ વચ્ચે હાલે, એટલે કપાસ મોટો થઈ ગયો હોય અથવા ડાળી હોય તો પણ ભાંગવાનો પ્રશ્ન રહેતો નથી. તો તમે જોઈ શકો છો કે આપણે એનું સેટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે એ પાઇપને વેલ્ડિંગ કરી નાખીશું. તો આપણે થોડીક ઝડપ રાખશું મિત્રો, વિડીયો બહુ લોંગ ન થાય એની માટે.
મિત્રો, તમારે પણ જો કોઈ પણ જાતના સનેડામાં ફોલ્ટ હોય અને વિડીયો એનો બનાવવો હોય તો કમેન્ટ જરૂર કરજો. અને કોઈ પણ જાતનું સનેડા બાબતનું કામકાજ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા ફોન કરી અને વાતચીત કરી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે ફટાફટ વેલ્ડિંગ કરી નાખવી અને તમને કઈ રીતના એનું એડજસ્ટ સેટિંગ થાય એ દેખાડવી છે. તો મિત્રો, હવે આપણે બીજો પણ પાઇપ મારી દીધો છે અને કમ્પ્લીટ વચ્ચોવચ લેવલ ટુ લેવલ મારવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ એનું સેટિંગ થઈ ગયું છે. હવે આપણે વેલ્ડિંગ પાકું કરી નાખવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ એનું સેટિંગ થઈ ગયું છે અને પાકું વેલ્ડિંગ કરી રહ્યા છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે આ ચેનલમાં સનેડાના લગતા વિડીયો મૂકવી છે અને ખેતીની માહિતી મૂકવી છે, તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, તમને કેવો વિડીયો લાગ્યો એ જરૂર કમેન્ટમાં કહેજો. અને તમારે પણ જો આ રીતના કામ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્ર, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ એનું સેટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે એને જે એના બોલ્ટ છે એને ટાઈટ કરી નાખશું, જેથી કરી એનું પ્રોપર કામ થઈ જાય છે. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે હાઇડ્રોલિકથી એને ઊંચું કરી અને એનું કમ્પ્લીટ સેટિંગ કરી નાખ્યું છે અને તમે જોઈ શકો છો કે વચ્ચોવચ આવી ગયું છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે પણ કોઈ પણ જાતનું સનેડાને લગતું કામકાજ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ આપણે એનું કામકાજ વચ્ચોવચ લઈ લીધું છે. વિડીયો ગમે તો જરૂર લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો કેવો લાગ્યો વિડીયો મિત્ર?